નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો મિત્રો, આજે પૂછાયેલ બોર્ડના પ્રશ્નપત્રનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1 છે, નીચે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલ છે, એક કાળી અને બીજી સફેદ. ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ ખાલી જગ્યા સેમી થાય. તો મિત્રો, અહીંયા તમને સફેદ અને કાળી બે લાકડીઓ આપી છે અને આપણને સફેદ લાકડીનું માપ પૂછ્યું છે. તો મિત્રો, અહીંયા સફેદ લાકડી છે એનું માપ આવશે 13.5. પ્રશ્ન 2 છે, દ્વિઘાત સમીકરણ એક્સનો સ્ક્વેર માઇનસ 2x plus 1 બરાબર 0 માટે એક્સ વત્તા 1 ભાગ્યા એક્સનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો એનો જવાબ આવશે મિત્રો 2. પ્રશ્ન 3 છે, એક સમાંતર શ્રેણીમાં જો ડી બરાબર -4 અને એ 7 બરાબર 4 હોય તો તેનું પહેલું પદ એ બરાબર ખાલી જગ્યા થાય. તેનો જવાબ ડી આવશે મિત્રો 28. પ્રશ્ન 4 છે, બિંદુઓ 2 -1 અને એ -1 -5 વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે, તો 5 એકમ આવશે. એના પછી મિત્રો પાંચમો પ્રશ્ન છે, જો સાઇન સ્ક્વેર થીટા બરાબર 1/2 છે તો ટેન સ્ક્વેર થીટાનું માપ ખાલી જગ્યા થાય. તો એનો જવાબ છે મિત્રો 1 આવશે. પ્રશ્ન નંબર 6 છે મિત્રો, કોઈ અવલોકનનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે 21 અને 23 છે તો તે અવલોકનોનો બહુલક ખાલી જગ્યા છે. તો મિત્રો એનો જવાબ આવશે 27. એના પછી મિત્રો સાતમો પ્રશ્ન છે, જો 1080 બરાબર 2ની એક્સ ઘાત ગુણ્યા 3 વાયની ઘાત ગુણ્યા 5 હોય તો એક્સ માઇનસ એ વાય બરાબર ખાલી જગ્યા. તો અહીંયા એનો જવાબ છે એ મિત્રો 0 આવશે. એના પછી આઠમો પ્રશ્ન જોઈશું, જો બહુપદી પીએક્સ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ 2x વત્તા 5 બના શૂન્ય તો એ બી છે, તો 1 ગુણ્યા બી બરાબર જવાબ એનો 5 આવશે. પ્રશ્ન 9 છે, સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે, તો 6. દસમો પ્રશ્ન છે, સાઇન 30નું મૂલ્ય તો 1/2 આવશે. વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય, તો મિત્રો એની સ્પર્શકો અંદરથી ન દોરી શકાય એટલે 0 જવાબ આવશે. પ્રશ્ન 12 છે, આપેલ અવલોકનોનો બહુલક ખાલી જગ્યા છે, તો સૌથી વધારે વાર 3 છે, બે વાર રિપીટ થયો છે, માટે એનો બહુલક છે એ 3 આવશે. એના પછી 13મો છે, √2 એ અસમય સંખ્યા છે, તો ખરું. 14મો પ્રશ્ન છે, 14મો પ્રશ્ન, 12, 15 અને 21નો ગુસ્સા 1 છે, તો ખોટું આવશે. 15મો પ્રશ્ન છે, √3x વત્તા 5 એ સુરેખ બહુપદી છે, તો ખરું, કારણ કે એને કોઈ ઘાત નથી એટલે સુરેખ બહુપદી છે. 16મો પ્રશ્ન છે, ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવનાનો સરવાળો 1, તો એક જ થાય મિત્રો, કારણ કે એનો સરવાળો છે 1 થશે.
17મો પ્રશ્ન છે મિત્રો, 1, 2 અને 3 આ સમાંતર શ્રેણી છે કે નહીં? ના મિત્રો, અહીંયા તફાવત સરખો નથી, કારણ કે અહીંયા બે તફાવત થશે એક, અહીંયા 0 તફાવત થશે, એટલે તફાવત સરખો નથી, એટલે એ સમાંતર શ્રેણી નથી. 18મો પ્રશ્ન છે, વર્તુળને કેટલા સ્પર્શકો હોય? તો અસંખ્ય હોય. એના પછી જો પીએ બરાબર 0.65 હોય તો પીએ ડેશ બરાબર કેટલો થાય? તો 0.35 થશે. 20મો પ્રશ્ન છે, આપેલ આવૃત્તિ વિતરણનો બહુલક વર્ગ શોધો. તો મિત્રો, બહુલક વર્ગ છે સૌથી મોટી આવૃત્તિનો, એટલે 3.5 છે. એના પછી મિત્રો, 21મો પ્રશ્ન છે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો મિત્રો 2 પાઈ આર એચ અને શંકુનું ઘનફળ તો 1/3 પાઈ આર સ્ક્વેર એચ. 23મો પ્રશ્ન છે મિત્રો, ત્રિજ્યાના વર્તુળનો પરિઘ, તો મિત્રો 2 પાઈ આર અને ખૂણાવાળા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તો મિત્રો પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 બનશે. તો અહીંયા મિત્રો વિભાગ એ છે આપણો પૂર્ણ થાય છે અને મિત્રો વિભાગ બી, સી અને ડીનું સોલ્યુશન છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર પાર્ટ 2ની અંદર.